હિંમતનગરના મોતીપુરા ખાતે સાબરકાંઠા પત્રકારો દ્વારા અંબાજીમાં જતા પદયાત્રીઓ માટે વિસામાનું આયોજન કરવામાં આવ્યું છે. તો આ વિસામાના આરામ કરવાની, જમવાની અને ચા નાસ્તાની અને મેડિકલ કેમ્પનું પણ આયોજન કરાયું હતું.
પત્રકાર પરિવારે જે આ અહીંયા મોતીપુરા હિંમતનગર મુકામે આપણા ઉપપ્રમુખ નગરપાલિકાના સવજીભાઈ ભાટ અને અર્જુનભાઈ બધાએ ભેગા થઈને જે આ પગપાળા યાત્રિકો જે અંબાજીના છે એના માટે સરસ મજાનું આ આયોજન અહીંયા કર્યું છે. અહીંયા બાજુમાં કોઈને તબિયતનો પ્રશ્ન હોય તો પણ ચેકઅપ માટે સરકારશ્રી દ્વારા મેડિકલ કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું છે. અને ઘણા બધા હનુમાનજીના પવિત્ર મંદિરનું આ મોતીપુરાનું સ્થળ છે અને મા જગદંબાના પ્રતાપે બહુ સરસ મજાનું આયોજન. પત્રકાર પરિવારને પણ હું અભિનંદન પાઠવું છું કે એમને પણ આવું ભગીરથ કાર્ય, એક સમાજના સેવાનું કાર્ય એમને કર્યું છે, એ માટે એમને પણ અભિનંદન છે. અને સમગ્ર જે સવજીભાઈ, વસંતભાઈ પરિવાર અને અર્જુનભાઈને બધા પરિવારનો પણ હું અભિનંદન પાઠવું છું. આ તબક્કે પ્રદેશ ઉપાધ્યક્ષ કૌશલ્યા કુંવરબા, શહેર પ્રમુખ વસંતભાઈ, પ્રભારી શ્રી નિર્ભયશ્રી અને બધા જ આગેવાનો પણ અહીંયા હાજર છે. અને આ જે સરસ કાર્ય જે થયું છે એ માતાજીના બધા જ ઉપર આશીર્વાદ વરસે. અને મોદી સાહેબે આમે 33% મહિલાઓ માટે આરક્ષણ આ વખતે વિધાનસભા લોકસભામાં હમણાં જ પાસ કર્યું છે. એટલે મા દુર્ગા એટલે મા શક્તિનું પ્રતીક છે. એટલે એ તબક્કે પણ આપણે બધા એમના વડાપ્રધાન મોદી સાહેબને પણ એમના હાથ વધુ મજબૂત થાય અને આપણા દેશની અને સમાજની સેવા કરતા રહે એવી માતાજી એમના પર કૃપા સદાય વરસાવતા રહે એવી આ તબક્કે પ્રાર્થના છે.